વલસાડમાં ભારે વરસાદને પગલે ઔરંગા નદીનો બ્રિજ બિસ્માર બનતા હાઈવે ઓથોરિટી દ્વારા પાટિયું મૂકી સંતોષ માન્યો. શરમ અને કામ નેવે મૂકી થૂક ચોપડવાનું કામ કરતી હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ વાહન ચાલકો પરેશાન. ખાડાઓને લઈ ટ્રાફિક સર્જાતા કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડે પસાર થતા અકસ્માતની દહેશત. વલસાડ જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે નંબર 48 બિસ્માર બન્યો છે, ત્યારે વલસાડની ઔરંગા નદીના બ્રિજ પર મસમોટો ખાડો પડી જવા પામ્યો છે. બ્રિજ પર મસમોટા ખાડા પર હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર પાટિયું મૂકી સંતોષ માનવામાં આવી રહ્યો છે, તો બીજી બાજુ ખાડાને કારણે ટ્રાફિક જામ સર્જાયો છે અને લોકો ટ્રાફિક જામથી બચવા જીવના જોખમે રોંગ સાઈડ ઉપર આવી રહ્યા છે. શરમ અને કામ નેવે મૂકી થૂક ચોપડવાનું કામ કરતી હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ વાહન ચાલકો પરેશાન બની ચૂક્યા છે. વલસાડ જિલ્લામાં પડેલા વરસાદને કારણે જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મસમોટા ખાડાઓ પડી જવા પામ્યા છે. વારંવાર રજૂઆત છતાંય ખાડાઓ ન પૂરવાને કારણે વલસાડની ઔરંગા નદી ઉપર મસમોટો ખાડો પડી જવા પામ્યો છે. બ્રિજ ઉપર પડેલા ખાડાના સળિયાઓ દેખાઈ રહ્યા છે, સાથે નદીનો પટ દેખાઈ રહ્યો છે. લાખો રૂપિયાનો ટોલ ટેક્સ લેતી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ખાડા ઉપર માત્ર પાટિયું મૂકી રસ્તો બંધ કરી સંતોષ માનવામાં આવી રહ્યો છે, જેને લઈ અમદાવાદથી મુંબઈ જતા લોકોએ ભારે ટ્રાફિક જામનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો કેટલાક લોકો ટ્રાફિક જામથી બચવા માટે હાઈવે ઉપર રોંગ સાઈડ ઉપર પોતાનો જીવ જોખમમાં રાખી જવા મજબૂર બન્યા છે. વારંવાર રજૂઆત છતાં હાઈવે ઓથોરિટી દ્વારા ખાડો ન પૂરવાને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો હાઈવે કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ બેઠું હોય એવું લાગી રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.